માનવ સમાજની વિષમતા, ઊંચ નીચના ભેદ, દુઃખ, ગરીબી અને માનવ સમાજના કડવા વેણ એવા અજ્ઞાનથી ભરેલા આ જગતમાં આપણા santo ભક્તોએ અનેક કષ્ટો હસતા મોઢે સહન કરીને એ કષ્ટોનો સહજ સ્વીકાર કરી પ્રાણ પ્યારા પરમાત્મા પ્રત્યેની અનન્ય ભક્તિ, મોક્ષ પ્રાપ્તિ કે કીર્તિની અભિલાષા વિના જ પોતાની વાણીમાં વ્યક્ત કરી છે. પરમાત્માની અકળ લીલા અને પોતાના ગુરુના એણે ગુણગાન ગાયા છે. એક જ પરમ તત્વ સનાતન તરીકે વિધવિધ રૂપે વિલસી રહ્યું છે. સમગ્ર સૃષ્ટિનું સંચાલન કોઈ મહાન શક્તિ દ્વારા થઈ રહ્યું છે એવું જ્ઞાન થયા પછી પોતાની સમજણ, પોતાનું કર્મ, પોતાની ભક્તિ અને પોતાનું સર્વસ્વ એ શક્તિના ચરણે ધરી એ શક્તિમાં પોતે એકાકાર થઈ એનો સાક્ષાત્કાર કરી અને એ માર્ગે ચાલીને santo ભક્તોએ પોતાની અનુભૂતિને bhajan santvani દ્વારા એ પરાવાણી જગતના કલ્યાણ માટે આપણને આપી છે. એવા જ પરમ સંત માતા જબુબાઈની વાણીને આજે આપણે વાગોળીએ. એવા સાચા રે સંતોને માથે વીરા ભક્તિ કેરા મોડ, નિરખતા નૈના હરખે મટી જાય મનની દોડા દોડ. નિર્મળ મનથી નિરખીને જોયું કંઈ ખોટી મળે નહીં ખોટ. એવા હાચા રે સંતોને માથે વીરા ભક્તિ કેરા મોડ. નિંદા પરાઈ નઠારી લાગે ઈ તો સમરે શ્રી રણછોડ. એવા હરિજન અલખને પ્યારા જેની માથે ભક્તિના મોડ. એવા સાચા રે સંતોની માથે વીરા ભક્તિ કેરા મોડ. દોષ પોતાનો પ્રગટ કરે ને કરે હાથોની જોડ. દગોને પ્રપંચ દિલમાં ન રાખે ભલે ગુના હોય લાખો ને કરોડ. એવા સાચા રે સંતોની માથે વીરા ભક્તિ કેરા મોડ. જુગ જુગ જોડી અમર રાખો સાહેબ કાંડું નવ છોડ. ભેળી સમાધિ bhajan તમારું કીર્તાર પૂરજો કોડ. એવા હાચા રે સંતોની માથે વીરા ભક્તિ કેરા મોડ. આ વાણીનો અર્થ આપણા santo bhakto કંઈક આવી રીતે કરે છે. સંત માતા જબુબાઈ કહે છે, સાચા સંતોની 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો અને 11મું મન, એ 11 11નો મોડ પરમ પિતા પરમાત્મા તરફ હોય છે. મોડ એટલે કે વળાંક. ભગવાને આપેલા એ અગિયારે અગિયાર તત્વો સતબુદ્ધિ સહિત ભગવાનની ભક્તિ તરફ વળાંક લે છે. જેમ કન્યા પોતાના પતિને પરણવા માથે મોડિયો ધારણ કરે છે, એમ સાચા santo અલખ ધણીના નામનો મોડિયો ધારણ કરે છે. એવા સાચા સંતોને દિવ્ય ચક્ષુ વડે જોતા જ મન સ્થિર થઈ જાય છે ને મનની દોડાદોડ બધી સદગુરુના સાનિધ્યથી આપોઆપ શાંત થઈ જાય છે. સ્થિર થયેલા મનમાં ભક્તિના અંકુર ફૂટે છે ને મન નિર્મળ થઈ જાય છે. એ નિર્મળ થયેલા મનથી મેં જોયું તો એ સાચા સંતમાં જ પરમાત્માના દર્શન થયા કે જેની રહેણી કરણીમાં લગીરે ફરક નથી, જેને પારકી નિંદા બહુ નઠારી લાગે છે, જે સદાય પરમાત્માનું જ સ્મરણ કરે છે, કે જેની સુરતા સદાય પરમાત્મા સાથે જોડાયેલી છે, એવા હરિના બાળ અલખને પરમાત્માને ખૂબ જ પ્યારા હોય છે. સાચા santo સાધુ પુરુષો પોતાના ગુના અને દોષો શરણાગતિ સ્વીકારી પ્રથમ પોતાના ગુરુ પાસે અને જગત સામે ખુલ્લા કરી દે છે. જેમ જેસલ જાડેજાએ પોતાના ગુના અને દોષો સંત માતા તોરલ પાસે ખુલ્લા કરી દીધા, જગત સામે ખુલ્લા કરી દીધા. સાચા સંતોના મનમાં, બુદ્ધિમાં કે દિલમાં દગો કે પ્રપંચ હોતા નથી. રહેણી ને કરણી એમની એક હોય છે. એમના હૃદય પવિત્ર પ્રેમના ઝરણા સમાન ચોખ્ખા હોય છે. ધર્મ અને પરમાત્મા માટે જ્યારે માથાની જરૂર પડે ત્યારે એ સૌથી પહેલા તૈયાર હોય છે. માથું ધરવું એટલે અહંકાર, ધર્મ અને પરમાત્માના ચરણે ધરવું. માણસને હું પણ બહુ ગમતું હોય છે કે હું એટલે માથું, એ માથું ધર્મ અને પરમાત્માને આપી દેવું. ધર્મ મિથ્યાહુ ધારણાત ઇતિ ધર્મ. જે જગત અને સમાજનું ધારણ કરે છે તે એટલે ધર્મ. એ ધર્મ માટે સાચા santo પ્રથમ પોતાનું માથું આપે છે. એવા હરિના જન આ જગતમાં બહુ ઓછા હોય છે. ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે કે સહસ્ત્રાણામ કચ્ચિત, લાખો કરોડોમાં કોઈ એકાદ વિરલા એવા હોય છે. એવા સાચા santo અલખને એટલે કે પરમાત્માને પ્યારા હોય છે.
સંત માતા Jabubai કહે છે, હે પરમાત્મા, તારી ને મારી જોડી તું અમર રાખજે. તે મારું કાંડું ઝાલ્યું છે એ હવે જુગ જુગ સુધી છોડતો નહીં. હે પરમાત્મા, હવે મેં તને સઘળું અર્પણ કર્યું છે. હું તારી છું, હું તારામાં જ ભળી ગઈ છું. હે રામા પીર, હવે મારા કોડ પૂરા થઈ ગયા છે. પરમ સંત માતા Jabubai અને સંત સવરામ બાપાને પ્રેમથી કહીએ કે અમને તમારા ચરણોમાં રાખજો.